હા,
મંગળ ઘડી મહેમાન થઈ અને મલક બધો આવી મળે. અરે હગા વાલામાં હવ કોઈ પણ મારા ભાયુ વિનાનું નો ભળે.
જય હો.
અરે દેખાય પરસંગ દુબળો ઉડઈ કાળા કાગડા. અરે દાદા હગા હોય જગતમાં પણ આપડા ઈ આપડા ભાઈ આપડા ઈ આપડા.
હા મો ભા ભાઈ આપડા ઈ આપડા. હા મો ભા, જય હો.
બસ.
તો કેમ છો બધા? મજામાં મજામાં થઈશો. અને આજે જો અમે પાછા બંને ભેગા થયા છીએ ને આજે અમે જઈએ છીએ લાંબી સફરમાં. અમે જઈએ છીએ આજ બહાર ગામ, તો એ તમને પછી જણાવવાનું છે. વિડીયો જોઈજો, એમાં જણાવશું આગળ.
આગળ બનાવી રહ્યો વિડીયો.
બન્યા રહીજો વિડીયોમાં. અને અમે બે જો તૈયાર થઈ નીકળી ગયા છીએ અત્યારે ફૂલ સેટઅપમાં.
અને નારી ચોકડી પહોંચ્યા છીએ અત્યારે.
અમે તૈયાર થઈને અત્યારે જઈ રહ્યા છીએ. તમારે જો જોવું હોય ક્યાં જઈએ છીએ ને શું કરવા જઈએ છીએ તો વિડીયો જોવો પડશે, તો વિડીયોમાં બન્યા રહ્યો. ચાલો આગળ કન્ટિન્યુ મળીએ.
અને ફાઇનલી મિત્રો જોજો તે આ વિડીયો બહુ મસ્ત અને બહુ મસ્ત વિડીયો આવવાનો છે. આ વિડીયો અંદર કઈ રીતનું સેટિંગ છે બધું જોઈજો તમે, અંદર ક્યાં જવી છે, કયા રોડે હાલવાના છે, બધું તમને આગળ બનાવી દીધો. અત્યારે નારી ચોકડીનો વ્યૂ બતાવી
અને એક બીજી વાત પણ તમને બધાને જણાવવાની કે આપણી ચેનલમાં હવે બે પાર્ટનર થયા છે, દેવરાજભાઈ ને અમે બંને. તો આપણી ચેનલ હવે બંને હેન્ડલ કરશું અમે.
બંને,
એટલે વિડીયો જેમ બને એમ લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરજો.
અને તમારા લીધે જ અમે આગળ આવી છીએ.
તમારા બધાને સપોર્ટથી અમે આગળ છીએ, એટલે હજી થોડોક સપોર્ટ કરતા રહ્યો.
થોડું ઘણું તમે સપોર્ટ કરતા રહ્યો તો વધારે સારું અમે ગરીબ માણસોને.
તો ચાલો હવે નીકળીએ. ચાલો કરો ચાલુ.
ચાલો ગાડી આપણે સ્ટાર્ટ કરીએ.
હા, ટાટા, આવજો.
ચાલો બાય બાય.
ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આપણા લોકેશન ઉપર. હમણાં તમને બતાવશું આપણે અહીંયા હુકામ આવ્યા છીએ. અને આ ભાઈ જો અમારે દેખાતા નથી, તો અમારા ભાઈ બેસી ગયા છે.
કેમ છો મિત્રો? મજામાં મજામાં જ છો. અમારા વ્લોગમાં તમે અત્યારે પાછા આવી ગયા છો અને હમણાં અમે તમને દેખાડીએ કે અમે શું કરવા અહીંયા આવ્યા છીએ. ઠળિયા ગામમાં આવ્યા છીએ અમે. અને અમારા ઠળિયા ગામના એક મોટું ઘરેણું છે, આપણે પ્રતાપભાઈ કરીને છે, અને એની હમણાં મુલાકાત લઈ. અત્યારે એ એક ગાડી લઈને અમારે બહાર ગયા છે અને વાડી અહીંયા અત્યારે ફાર્મ હાઉસ છે, ફાર્મ હાઉસ અમે રોકાણા છીએ.
સ્પેશિયલ ગામડાની મોજ લેવા વાડીઓમાં છે.
જમવા કરવાની બધી વ્યવસ્થા અહીંયા છે. હમણાં અમે તમને દેખાડી કઈ રીતનું કઈ જમવાનું છે, કોને બનાવ્યું છે, પ્રતાપસિંહ કોણ છે, એ બધું હમણાં તમને દેખાડી. આગળ બનાવી.
વાડીઓની મોજ, અમારે ઠળિયા ગામનું ઘરેણું પ્રતાપભાઈ મોપ પાપડ શેકે છે. સ્પેશિયલ અમે એની માટે જ આવ્યો, એને મળવા જ તે અમને સ્પેશિયલ. અમારો જીગરી ભાઈ છે ભાઈ. અડધી રાતે કદાચ એમ કે ને કાળજાનો કટકો જીવ આપી ગયો તો આપી દેવાનો.
હવે આ હળગી ગયા એટલે
જો એ પાપડ શેકે છે.
હવે ચાલો કરો.
આ શું છે ભાઈ, રૂમ છે સુવા માટે વાડીએ?
હમ અંદર આટો મારો.
જો આ રૂમ છે અમારે પ્રતાપભાઈ મોબની વાડીએ.
હવે મારી નથી.
આ અહીંયા આ બધું એમની રૂમ છે. આ નવી જ બનાવી લાગે હમણાં. હે પ્રતાપભાઈ, જનાવરાની બે કઈ છે ને એમ પર? આ વાડી છે, એમાં દેવ ઉભા જો ખાટલે હુઈ ગયા છે આવીને થાક્યા પાક્યા. પણ ગામડાની મોજ પ્રતાપભાઈ અલગ હોય હો. અમારે પ્રતાપભાઈનું ટ્રેક્ટર, આ ગામનું ઘરેણું જો આ એમનું ટ્રેક્ટર છે. આ આ પાણી પાણી નર્મદાની લાઈન છે. અને આ જો અમારે પાપડ ઘરેણું, ઠળિયા ગામનું ઘરેણું પાપડ શેકે છે.
એ એક દી હોય જાય લંકા લૂંટવાની છે. એક દી હોય.
એક જ દિવાળી છે હવે, ઈ પૂરી કરો એટલે પાપડ શેકાઈ જાય. તાપ બાપ કરો, આ ટીટિયા બીટિયા રાખો. એ પ્રતાપભાઈ એમ પર તો જોવો,
એના બાપા હું આમાં બધું વ્યસ્ત છું તમે. આ હળ હવે જાય ને હાથમાંથી તો બધું જાય.
પાપડ શેકવામાં વ્યસ્ત છો હે?
હા હવ હવે ભઠ્ઠો પડી જાય ને
વાહ ભાઈ વાહ, વાહ પ્રતાપ મોબ વાહ. દાઢી બાઢી પણ હમણાં જમાવી દીધું છે વાળ બાળે.
બધું કઈ વાંધો નહીં, પણ આ શેકાઈ જાય ને તો હું પોગી રહું. બોલી
અમે વાડીએ મોજ કરી છે ઈ. અમારે આ છે ઠળિયા ગામનું ઘરેણું પ્રતાપભાઈ મોબ, જેણે આ કયું કયું શાક બનાવ્યું તમે?
શેઠ અમારા, શેઠ અમારા
કાજુ ગાંઠિયા છે.
કાજુ ગાંઠિયાનું શાક બનાવ્યું છે.
દેખાડો એને, પ્રતાપભાઈને દેખાડો.
હેલા ભાઈ રેડી રેડી
અને કાજુ ગાંઠિયાનું શાક બનાવ્યું જો ચકાચક. એમની વાડીએ અમે ઠળિયા ગામે આજ આવ્યા છે. ઈ દેવુભાઈએ ચાલુ કરી દીધું છે. જો અહીં આપણી વાટે નથી.
દેખાડું છું ફેમિલીને, દેખાડું પેલા ફેમિલીને જમવા આપું છું.
હા જમાડો તો ફોન ને કો એક નંબર ને.
શાક બન્યું એટલે
હે
ફેમિલી બધા આવ્યું છું. આ પ્રતાપસિંહના એકવાર આંગણે આવો.
અમે સ્પેશિયલ ભાવનગરથી આજે, કાલે અમારે કામે જવાનું ચાલુ જ છે, પણ સ્પેશિયલ આમને મળવા પ્રતાપભાઈને અને તેમનું શાકના બહુ વખાણ સાંભળ્યા હતા, તો આ ટેસ્ટ કરવા આવ્યા છીએ. જો વાડીએ બેઠા છીએ, આ વાડીની મોજ. અને આ પ્રતાપભાઈ અમારે
એક ખામી છે, લાઈટ નથી.
લાઈટ છે પણ એને દિવસે એવું કાંઈક એવું હોય ને, એટલે આ વાડીની લાઈટ હોય કાંઈક જ્યોતિગ્રામ એવી હોય ને.
પાણી લઈ લો.
જો અમારે મોજ છે હો, બાકી આજે તો ફૂલ મોજ. તો ચાલો ફેમિલી જમી લઈએ પછી મળીએ. હાલો બાય બાય.
કામ અરે દરદે હે ઘેરાણી દેવું દર્દ લાગે
કામ હા હા મો ભા,
દો એલા
દોયલું, વહોમી હે વેલાની વાટું એક પલ જોરાયના વખતે વેલી આવજે માં, જોજે માડી મોડું ન થાય,
હા મો ભા,
થાય
આળી મારી માવડી
મસરાળી મારી માવડી રે, મોગલ કરતી અમારા કામ.
જોતી અમારા કા.
બસ આમ તો
હા
મંગલ ઘડી મેં માન થઈ અને મલક બધો આવી મળે, અરે હગાવાલા માં હવ કોઈ પણ મારા ભાયુ વિનાનું નો ભળે, અરે દેખાય પરસંગ દુબળો ઉડઈ કાળા કાગડા, એ
જય હો. હા
જય હો,
ઝાઝા હગા હોય જગતમાં પણ આપડાઈ આપડા ભાઈ આપડાઈ આપડા.
હા મો ભા, ભાઈ આપડા ઈ આપડા. હા મો ભા જય હો.
જય હો પ્રતાપસિંહ. હા.
બસ
ફાઇનલી બે વાગી ગયા છે ને જો અમે હવાણ કરીને હવે ફ્રી થયા છીએ ને હવે અમે બે વાગે હળવું હળવું નીકળશું. ચાર સાડા ચારે ભાવનગર પહોંચી જઈએ. તો હવે અમે પ્રતાપભાઈની વિદાય લઈએ છીએ, એની રજા લઈએ છીએ.
આવજો આવજો મારા ભાઈ,
અને ખાસ મિત્રો એ જ કહેવાનું છે કે અમારા પ્રતાપભાઈ અમારું કલેજાનો કટકો છે, ઠળિયા ગામનું અમારું ઘરેણું છે, અહીંયાનો હાર છે. એટલે કહેવાનો મતલબ શું છે, અમારા અહીંયાના હારને થોડોક સપોર્ટ કરજો. અમારા કલાકાર છે, નાની એવું જેવું તેવું અમારું કામ હસવી લે એવો માણસ. લો બે શબ્દ આપો આમાં.
બસ આવજો મારા ભાઈ, તમે એ પછી એ પછી અલગથી બનાવજો એવું ભાઈ.
મારું નવું સોંગ આવે છે ખરા. હા
તો રામ રામ ઘડીક સ્ટોપ કર, તો ઘડીક સ્ટોપ કર.
તો હાલો ફેમિલી, તો આપણે હવે વિદાય લઈએ છીએ ઠળિયા ગામમાંથી. અમારે દેવરૂપા દેવરાજભાઈ ચશ્મા પહેરે છે અને પ્રતાપભાઈ મોબ.
હવે જઈશું,
પ્રતાપભાઈ મળીએ મારો ભાઈ, એમ નહીં આમ ગળે ગળે અમારો કાળજાનો કટકો.
ભલે આવજો આવજો. અરે પણ આવજો આવજો આવજો.
વિદાય લઈ.
હાલો દેવુભાઈ,
અહીંયા રામ રામ મેળવો,
હું ધોણી તો લઈ લઉં એક સેકન્ડ. આવજો.
પ્રોગ્રામમાં બહુ મજા આવી અમને. આવો
આભાર.
રામ રામ.
પ્રોગ્રામ હવે ભાવનગરમાં ગોઠવવી અને ત્યાં મુલાકાત કરીએ. હવે તો પ્રતાપભાઈ કહી ગયો, પ્રદીપભાઈને સપોર્ટ કરજો.
ફિર મિલેંગે સાથ મેં.
પ્રદીપભાઈને સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.
અને કોમેન્ટ કરજો.
ચાલો તો પ્રતાપભાઈ,
અમારા પ્રતાપભાઈના શબ્દના વાણ શબ્દોને વાણી વાણીને વિરામ આપે છે.
હવે નીકળશું,
અને હવે અમે હળવું હળવું અહીંથી નીકળીએ છીએ, તો આપણે આગળ મળશું.
ઠળિયાથી ભાવનગર ઓન દેવે.
હવે ચાલો હવે આગળ મળીએ.
હમ
બેસી જાવ આમાં.
ઠળિયાથી ભાવનગર ઓન the way sedan.
જય માતાજી ભાઈ પ્રતાપભાઈ, ટાટા. પોણા ચાર થઈ ગયા છે અમારે રિટર્નના અને પોણા ચાર થઈ ગયા છે અને અમે જો હોટલ સિદ્ધિ વિનાયકે પહોંચ્યા છીએ અને વરસાદ ધબધબાટી બોલાવે છે તો અમે ઘડીક અહીંયા ઊભા રહી ગયા.
ફૂલ દેખાય.
તો
વરસાદ ફૂલ આવે, વરસાદ ફૂલ એટલે ફૂલ આવે. વરસાદનો વ્યૂ દેખાડો તો ભાઈ, વ્યૂ દેખાડો.
અને અમે જો અહીં ઘડીક હવે વરસાદના હિસાબે બેસી ગયા છીએ. આગળ પણ વરસાદ હશે એટલે અમે ઘડીક અહીંયા બેસી ગયા છીએ હોટલ સિદ્ધિ વિનાયક બુધેલ.
બુધેલે બેઠા.
હમ તો ચાલો મળીએ પછી આગળ, બન્યા રહ્યો. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ વરસાદમાં નાતા નાતા ઘરે. પાંચ વાગી ગયા છે અને હવે આપણે આજનો vlog અહીંયા પૂરો કરીએ છીએ અને હવે મળીશું એક નવા વિડીયો સાથે અને નવા કાંઈક કિસ્સા સાથે. તો અત્યારે બધાને રામ રામ અને દેવુભા કાંઈ
અત્યારે કેમ છો મિત્રો? મજામાં મજામાં જઈશું. અમે અત્યારે ઠળિયાથી આવતા હતા અહીં સિદ્ધિ વિનાયક હોટલ બુધેલ બુધેલ પોગ્યા ને વરસાદ કે મારું કામ. પછી ના ઘડીક અડધી કલાકનો હોલ્ટ લઈ લીધો અને અત્યારે મેં અહીંયા નારી ચોકડી પહોંચી ગયા છીએ ઓલા પ્રદીપભાઈના ઘેરે. પ્રદીપભાઈને ઘેરે ઉતારીને હવે હું મારા ઘેરે જઈશ, એટલે બે બધાએ હવે good night, bye bye
અને મળીશું એક નવા વિડીયો સાથે. તો ત્યાં સુધી લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આવજો, બાય બાય.
bye bye.